ઉત્તરાયણ પર્વને લઈને રાજ્ય સરકારના કરુણા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત મંત્રી મુકેશ પટેલ નવસારી જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. અહીં તેમને કરુણા અભિયાન માટે ઊભી કરાયેલી વ્યવસ્થાઓની સમીક્ષા કરી હતી. સમગ્ર રાજ્ય સહિત નવસારી જિલ્લામાં કરુણા અભિયાન બે હજાર ચોવીસની શરૂઆત થઈ છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન આકાશમાં વિહરતા પક્ષીઓ પતંગના દોરા વડે ઘાયલ થયા બાદ મોતને ન ભેટે તે માટે ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જે માટે નવસારી જિલ્લામાં આઠ એનજીઓ સાથે સામાજિક વનીકરણ વિભાગે સંકલન કરી આઠ કલેક્શન સેન્ટર અને ચાર સારવાર કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. જે પૈકીના વેટરનરી કોલેજ સ્થિત મુખ્ય સારવાર કેન્દ્રની મંત્રી મુકેશ પટેલે મુલાકાત લીધી હતી, તેમજ પક્ષીઓના બચાવ માટે ઊભી કરાયેલ વ્યવસ્થાઓની ખાસ સમીક્ષા કરી હતી. સાથે જ તેમણે લોકોને પક્ષીઓને ઈજા ન પહોંચે તે રીતે પતંગ ઉત્સવનો આનંદ માણવા અપીલ કરી હતી.
એની અંદર પણ જે પતંગ રસિક રસિકિયા રસિયાઓ છે એના હું આપના માધ્યમથી કહેવા માગું છું કે જે રીતે આપને જે અત્યારે સમય આપ્યો છે કે ચૌદ ને પંદર બે દિવસ પતંગ ચગાવો, એ પણ સવારે આઠથી છના ગાળામાં ચગાવો અને એમાં પણ કોઈ પક્ષીઓને નુકસાન ના થાય એના માટે આપણે બધા સૌએ જાગૃત બનવું પડશે, તો જ આ શક્ય બનશે. આજે ખૂબ સરસ મને.